એ મા બનાની ધરતીએ વાહો કર્યો છે. મારી કાબલી વજારી દેવી આ પંથ બોલાવે, આ પંથનો પ્રભુ બોલાવે.
એ ભાઈ સભાવાળો, મંડળ વાળો, મારી નાત વાળો, મારો શિવજી, મારો પરમાત્મા દરેકની જય કે છે. આ વેળાએ હું રબારીની માતા દરેકની જય કહું છું. જેવું જેનું મન છે, જેવો જેનો વિશ્વાસ છે, જેવું મહારાજ નાલુત મારું નામ માતા નહીં, એવું હું પડિયતના મકવાણાની ચેહર કહું છું. એવું હું પડિયત ઉવારસર બેગમ વાઘનું કરનારી હું નાઈટની હોરની ચેહર, હું ભીખા ભુવાની માતા દરેકની જય કહું છું. આ ગોમની જય ભાઈ, હું રબારીની માતા એવું કહું છું. આ મારા ગોમની પોચે આંખોની જેમ હું પડિયતના મકવાણાની માતા કહું. કોઈ દાડો બાપડા બચેરા બનવા દઉં મારું નામ માતા નહીં. ભાવવાળાની માતા છું, ભાવ વગર જો ભેડી સાતી નહીં, હું નારાયણ મેહોરની માતા એવું કહું છું. અને કદાચ જો મારા હમો ભાવ જાજ્યો છે રમેશભાઈ, અને ભાવમાં કદી કભાવ પડવા દઉં મારું નામ માતા નહીં, હું પડિયતના મકવાણાની માતા એવું કહું. એવું મારો શિવજી, મારો પરમાત્મા કે છે, હું રબારીની માતા એવું કહું છું. સુખના દરિયા ફરતેથી ફરી વળ્યા છે, સુખના સોયડા ચોય નહીં મળતા હોય વડાય જો સોયડા ના કરું હું રબારીની ગોંડી માતા નહીં ભાઈ. એવું હું પડિયતના મકવાણાની ચેહર કહું છું. દુઃખ વગર કદી સુખ આવતું નહીં, સુખ હોય તો દુઃખ આવે વાળું રહેતું નહીં, પણ દેવની દયા હોય તો મજા બને. હું નારાયણ મેહોરની માતા એવું કહું છું.